સુરત સહિત જિલ્લામાં એટીએમમાં એક રૂપિયા ઉપાડવા આવતા એટીએમ કાર્ડ ધારકો પાસે મદદ કરવાના બહાને પિન નંબર મેળવ્યા બાદ નજર ચૂકવી એટીએમ કાર્ડમાં બદલી રૂપિયા ઉપાડી લેતી ગેંગના બે સાગરીતોની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસ હાથ ડિંડોલી અને પાંડેસરામાં પોલીસ ચોપડે નોંધાયેલા બે ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે, જ્યારે અન્ય ગુના ઉકેલવામાં શક્યતા પગલે પોલીસે બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે. આરોપીમાં પોતાના મોજ શોખ પૂરા કરવા છેતરપિંડીના આશરામાં હતા, જ્યારે આરોપીઓ પાસેથી 30 જેટલા એટીએમ કાર્ડ અને બર્ગમેન મોપેડ અને મોંઘીદાટ મોબાઈલ સહિતના 1.30 લાખની મુદ્દામાલ રકમ હતી કબજે કરી તપાસ હાથ ધરી છે. અને આ રૂપિયા ઉપાડવા આવતા લોકોની સાથે છેતરપિંડી અને અનેક ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ હતી. અને એટીએમમાં રૂપિયા ઉપાડતા લોકોના ધારક વિશ્વાસ ભરોસો અને કેવી મદદ બહાર નજર અને એટીએમ કાર્ડ અન્ય સ્થળે જ એટીએમમાંથી રૂપિયા ઉપાડી નાર આવી જતા અને આવી જગ્યાએ ગેંગ ઝડપી પાડવામાં આવી છે.